હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. બધા મિત્રો એકદમ મજામાં હશે, હું પણ એકદમ મજામાં છું. I hope આનંદમાં હશો તમે બધા, હું પણ આનંદમાં છું. ચાલો આપણે ભગવાન શ્રી કૃષ્ણને બ્લોગની શરૂઆતમાં હે નંદલાલ આશીર્વાદ તમારે રાખજો મારા ઉપર ને ભેગા રહેજો ભગવાન. તો શું ચાલી રહ્યું છે ચાલો જોઈએ આપણે ઘરમાં શું આજે માં શું બનાવી રહી છે એ પણ આપણે જોઈએ. તો બેક કેમેરો બેન અહીંયા જ છે. તો રીંગણા છે, પછી તો આજે શું બને છે બેન મિત્રોને કહેશો?
આજે બને છે આપણે શાક બને છે મિત્રો, રીંગણાનું, તરેલ રીંગણાનું શાક.
તો બેક કેમેરો કરીને દેખાડું હું મિત્રો કે શું બને છે એ.
રાઈ જીરું નાખી દેશું આપણે પેલા.
તો મિત્રો બેને કીધું કે લીમડાની દાળ તમે તોડીને મને આપો. મેં કીધું આજ અમારે તડકો નીકળ્યો છે, તો જો એકદમ મસ્ત મજાનો તડકો નીકળ્યો છે, મીઠો લીમડો. તો મીઠા લીમડાની એક આપણે ડાળી છે એ તોડી લેશું નીચેથી મિત્રો, કે તો રેડી છે. તડકો ફૂલ નીકળ્યો આજે, તો ઘણા દી પછી સૂર્યદેવ ઉગ્યા છે મિત્રો. આંબો પર ગ્રીન છે આપણો. ને આ છે વાસણ ને હું આવી ગયો છું મિત્રો લીમડો લઈને. જોવો આ રહ્યો. બેનને કહું ધોઈ નાખજો લીમડો.
ધોઈ નાખું, લસણ વાળી ચટણી બનાવી નાખું લે.
તો અમારે મરચાં છે તરાઈને રેડી, મરચાં તરાઈ ગયા છે, બેને તરી લીધા મરચાં છે.
ને આપણે ભૂંગળા
રીંગણાનું શાક બને છે, વારે વાહ. ટિંડોરાનો સંભારો બને છે, ટિંડોરા અહીંયા ચટણી ને અન્ય લસણ. આ તેલમાં રાઈ જીરું નાખી દીધું ને વા શું મૂક્યું ઓલા બકડીએ
બકડીએ શાક બને,
ગ્રેવી નાખી ટમેટાની.
શાક બને. તો બેન છે એ જોવો મિત્રો,
ટમેટાની ગ્રેવી નાખી મિત્રો.
ચટણી છે એ બનાવે છે ને માં છે એ ટિંડોરા સુધારે છે. જમવાનું બનીને તૈયાર થાય છે મિત્રો. આજે શું બને છે જોશું આપણે. તો માં પણ જો અહીંયા જ ઊભી છે,
જમવાનું બને છે. હું છે ગરમી કેવી છે, વરસાદ આવતો.
ચશ્મા પહેર્યા છે.
ચશ્મા તો પહેરવા પડે હો મિત્રો.
નાખેલા.
તો સંભારો ટિંડોરાનો થાય છે, તમારે આવી જવાનું છે એક એક મિત્રોને.
મરચાં તળાઈ ગયા છે.
બહુ મસ્ત સુગંધ આવે છે મરચાં.
મરચા તરાઈ ગયા છે, પછી આપણે ભૂંગળા તરાઈ ગયા છે. જો ભૂંગળા તરાઈ ગયા છે મોટા.
દેખાડો ને ભૂંગળા.
હા, લે લે. બહુ ભાવે છે બેન.
ભૂંગળા હમણાં જ નવું ભૂંગળું છોડાયું મિત્રો, ખાવા.
નાખી દઈશું મરચાને.
ટિંડોરાનો સંભારો થાય છે.
મરચા નાખવા ટીંડોરામાં.
ટિંગોરાનો સંભારો ઝીણો મોરીએ ને તો બહુ મસ્ત થાય, ગળે થાય. આ બી વાળાનો અસર થાય છે.
બહુ મસ્ત બને છે ટિંડોરાનો સંભારો.
હાલે આ બે પૈસા નાખો.
ને રાતા ટિંડોરા હે, રાતા હે મિત્રો.
પાકે પાકે કાસા બે હોય અટાણે.
માં બનાવે છે ટિંડોરાનો સંભારો મસ્ત મજાનો.
આવી રીતે આમ કરીને મરચું મોરી લેવું મિત્રો.
મરચું ને એ બધી મોરાઈ જાય. તો મળીએ આપણે. ચાલો આપણે હવે ઓલા રૂમમાં જઈને વાત કરીએ મિત્રો થોડીક વાર. જમવાનું બને છે, મોડું યાદ થઈ ગયું છે મિત્રો. તો હું હાલે બધા મિત્રોને એકદમ મજામાં હશે. ને રસ કેરીનો બેને બનાવી લીધો કે બનાવવાનો છે, પણ કેરીનો રસ બનાવ્યો છે કે બનાવવાનો છે. તો મિત્રો બધા ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય. ને આજે અમારે તડકો છે, ફૂલ તડકો નીકળ્યો છે. 2 3 4 દિવસ પછી મિત્રો તડકો નીકળ્યો છે. અને જમવાનું બધું બને છે, બધાને આવી જવાનું છે. ને કાલે રાત્રે અમારે લાઇટ વહી ગઈ હતી મિત્રો 12 વાગ્યા પછી, તો 1-1.5 વાગે આવી લાઇટ, બહુ મોડી આવી લાઇટ, તો 12 વાગ્યે વહી ગઈ હતી, 12:15 છે. તો બને છે જમવાનું એકદમ મસ્ત મજાનું. માં જમવાનું બનાવે છે. ભગવાનને થાળ ધરાવી દઈશું આપણે. તો મિત્રો જો શાક ચડે છે રીંગણાનું, બહુ મસ્ત મજાનું બેને બનાવ્યું. સંભારો થાય છે ને બેન હવે લીંબુ નીચવી નાખશે હમણાં, કેમાં નીચવશે.
આમાં લસણ વાળી ચટણી નાખી દીધી, ખાંડ નાખી દીધી, ઓલરેડી બધા મસાલા મિત્રો નાખી દીધા છે આપણે. ને એવા બાજરાના લોટના થોડોક બે ચમચી જેટલું
તો બેન જો આ બધું બનાવે છે મિત્રો.
તરેલ રીંગણાનું શાક.
ભરેલ રીંગણાનું શાક બેન બનાવે છે.
તરેલા.
તરેલા રીંગણાનું શાક. ચાકુ લાગી છે તો બીજી લ્યો બેન. મમ્મી સાચું જ કહેતા હતા હમણાં થોડીક વાર પહેલાં.
લઈ લીધા જો, લઈ લીધા.
લાગી ગઈ ને ચાકુ જો બેનને. મમ્મી કહેતા હતા હમણાં થોડાક. લીંબુ નીચવી નાખ્યું. આ ધારદાર બહુ છે ચાકુ.
અડધું જ લીંબુ નીચોવશું આપણે.
તો બીજી હવે ચાકુ લઈ લીધો, વાંધો નહીં.
સંભારાનો હાલ થયું છે એ જોઈ લઈ ભેગા બે.
સંભારો જો મિત્રો થાય તળીને રેડી છે.
પેલા આપણે આખું તળવા દેશું, પછી જ બધા મસાલા નાખશું મિત્રો.
તો જો મિત્રો, માં હે કેરી હે એને સુધારે હે.
કેરી મોરું કે હાલો તમે રસ પીવો
કેરી ખાવા આવજો બધા મિત્રો. આ લીલી છાલની પીળી કેરી, કેસરી કેરી. હું ખાઈશ કેરી મિત્રો, તમને તો.
તને નહીં આપું હો દીકરા, હું એકલે જ ખાય.
હા તો હારું.
હું ખાય તને આટલું નથી કે છોકરા ન ખાય, માવું જ ખાય.
આજ તો મમ્મી શું કહે મિત્રો કે મને નહીં આપે નહીં ખાય. એ હાવ સાચી વાત છે મિત્રો કે આપણે ન ખવાય ને મોટા થાય કેરી. તો કેરી સુધાર નાખે ને રસ કરી નાખે.
બેનને કહું તો એક વેટ ખાલી થાય તો બીજો રોટલા કરી નાખું હું.
તો જો મિત્રો, રસ, કેરી ને રીંગણાનું શાક ને મરચાં બધું હું ધરી દઉં છું ભગવાનને. થાળ લગાડી દઉં હું અત્યારે જમવાના. ને પછી આપણે ભગવાનને થાળ લાગી જાય.
બપોરામાં શું શું છે?
બપોરામાં ટીંડોરાનો સંભારો.
ટિંડોરાનો સંભારો કર્યો. જયેશભાઈ જો ધરે, તો મેં કીધું કે તમે આજ ધરી દો જયેશભાઈ, માતાજીને ભોગ લગાડી દો. તો કેરીનો રસ, રીંગણાનું ટમેટાનું શાક છે, મસ્ત મજાદાર. ને જયેશભાઈ આજ ધરે બધું જો.
તો મિત્રો, જો આવી રીતના બધો ભોગ લગાડવામાં આવે છે, બેન કરે છે રોટલી.
તો ભૂંગળા ધરવામાં આવી ગઈ હતી. હાલો તો ભૂંગળા.
તો હાલો મિત્રો, ભૂંગળા તો હું એક એક ધરી દઉં ભગવાનને. મોટા ભૂંગળા છે તે આપણે એક એક મૂકશું, થાળીમાં નહીં સમાય એટલે. રોટલા આવી જાય એટલે આપણે ભગવાનને કહી દઈએ મિત્રો. તો જો આજે
તો જો સુંદર મજાના કેળાના આથણા હે, મરચાં હે,
કેરીનો રસ,
કેરીનો રસ બનાવ્યો ખાટો મીઠો મસ્ત મજાનો.
કેરીનો રસ છે, મરચાં છે તળેલા. બેન તો રોટલા લઈને આવે. તો આપણે આવી ગયા છે માખણથી લસપસતા બાજરાના રોટલા અને ભૂંગળા.
હા,
પહેલાં હું આ સાઈડ મૂકી દઈશ, ગરમ ગરમ રોટલા રહી જાય આપણે.
રોટલા રાખી દે જયેશભાઈ તમે. હા, એ હાસી વાત છે.
તો જો બાજરાના રોટલા બહુ સુગંધ આવે છે. મા ભગવતીની થાળીમાં બધાય ભગવાનને. તો હાલો મિત્રો, જમવાનું છે તૈયાર. ભગવાનને થાળ લાગી ગયા છે. ભૂંગળા છે, મરચાં છે તીખા તમતમતા ને સંભારો છે, કેરીનો રસ છે. તો જો આજનું જમવાનું છે, બપોરા ભગવાનને લાગી ગયા છે, થાળ જમાડાઈ ગયો છે. તો હવે ભગવાનને કહી દઈશું કેળાના આથણા છે, તો તમે બધા આવી જશો મિત્રો. ઠાકરને પણ આપણે કહી દઈએ કે હે નંદલાલ, બપોરા કરવા આવજો. બલદેવજી ગોવાળિયાઓ સંગ અંબા વાઘેશ્વરી સંગ. શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને પાછા જ મળશું આપણે. ને આ સાંજે લાઈવમાં આવજો બધા મિત્રો. તો ત્યાં સુધી બાય બાય બધાને, જય માતાજી, જય ઠાકોર. તો હાલો મિત્રો, જમવાનું તૈયાર છે. જમવામાં છે આજ કેરીનો રસ, ભૂંગળા ને બધી જ વસ્તુઓ છે જમવામાં. તો બધા મિત્રો આવજો જમવામાં. ને એમાં આજે શક્તિ 71માં ગણપતિ દેવા કાના વાઘેશ્વર, તમે પણ આવો જમવા બધાય. ને આપણે ઠાકોરજીને કહી દઈશું, લાલ હે ગિરધર ગોપાલ, ઝૂમ કરાય ત્યાંથી એટલે આમ ત્યાંથી જોઈ શકાય. ને જમવાનું તૈયાર છે, તમે આવી જજો બધા મિત્રો. ને પાણીનો ગ્લાસ ને રસ ને ભૂંગળા ને એવું બધું છે. તો આવજો બધા મિત્રો, જલ્દી આવજો. જમવાનું તૈયાર છે મિત્રો, વહેલા આવજો. મિનિટ નથી થતી આજે તો કંઈ ખબર નથી પડતી.
બંધ કર દે માય.